નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ એકવીસ બે બે હજાર પચીસ અને વાર શુક્રવારના આજના થરાદ માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરો, જેથી આપણો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ. થરાદ તારીખ એકવીસ બે બે હજાર પચીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં છે વરિયાળી જે છે બારસો અગિયારથી ચૌદસો, ગુવાર જે છે નવસોથી નવસો એંસી, રજકા બાજરી જે છે પાંચસો એક્યાસીથી છસો અગિયાર, બાજરી જે છે પાંચસો ત્રીસથી પાંચસો ચોરાણું. પછી આગળ છે મગફળી જે છે નવસો એકાવનથી એક હજાર એકતાલીસ, ઈસબગુલ જે છે સત્તરસોથી પચીસો, તલ સફેદ જે છે બે હજારથી બાવીસો અને એરંડા જે છે બારસો પાંત્રીસથી તેરસો બે. અને હવે છેલ્લે છે રાયડો જે છે એક હજાર નેવુંથી અગિયારસો પિસ્તાલીસ, જીરું જેનો નીચો ભાવ છે એકત્રીસો અને ઊંચા ઊંચો ભાવ છે ચાર હજાર એકવીસ. તો આ હતા આજના થરાદના બજાર ભાવ.